અલે, આ એસી રિમોટ ક્યાં પડ્યું છે? કાલનું મળતું નહીં.
50 વાર કીધું છે, પહેલા ખાનામાં રિમોટ પડ્યું હોય છે. ના ઊભા થવાના બાના ગોતો છો.
અરે, કશું એ નહીં મળતું. પેલા ખાનામાં કાલે મેં શોધ્યું હતું.
આ રહ્યું, દેખાતું નહીં? ઊભું થવાનું કષ્ટ લો.
અલે, મારા બાઇકની ચાવી ક્યાં છે? દેખાતી નહીં, ઓધી ઓધીને થાકી ગયો.
કપડાં કાઢતી વખતે ખિસ્સામાંથી ચાવી કાઢો છો કોઈ દિવસ? કે હવે ચાવી ગોતો છો?
અલે, આ રહી ગઈ તો રહી ગઈ, એ વાત મૂક ને, બીજી બધી. ચાવી ક્યાં છે એમ કે.
કાલથી ચાવી પેન્ટમાં રહી જશે ને તો ચાવી હંગાતે કપડાં ધોઈ નાખીશ.
અરે, મારો વ્હાઈટ લાઇનિંગ વાળો શર્ટ ક્યાં છે? નહીં મળતો.
ઇસ્ત્રી વાળા કપડાં જો એમ જ પડ્યો હશે, આંખો ફાડીને જુઓ તો દેખાય ને.
અરે, તમારા કામમાં જ ભઠ્યો નહીં, કોઈ દાડો વસ્તુ ટાઈમે મળે જ નહીં.
હાય હાય, આ માણસના મગજ તો ઓછું કામ કરતું તું, હવે તો આંખો ઓછી કામ કરે છે. શું કરવાનું?
મિત્રો, કોઈ દાડો વસ્તુ છે ને ટાઈમે મળતી નહીં મારા ઘેર. તમારે આવું છે કે નહીં કહેજો.